ઉડાગામ વિસ્તારમાં આવેલી મારુતિનગર સોસાયટીમાં ગટરિયા પાણીના કારણે છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે સોસાયટીમાં રીતસરના ગટરિયા પાણીની રેલમેલ થઈ રહી છે જેના કારણે સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ નિકાલ આવ્યો ન હોવાથી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે સુરેશભાઈ સુહાગ્યા પૂર્વ સભ્ય નગર શિક્ષણ સમિતિ સુરત આજે વિસ્તાર છે ભૂણાગામ વિસ્તાર છે ભૂણાગામની અંદર આવેલી મારૂતિનગર સોસાયટીનો આ રસ્તો કે જે ક્રિષ્નાનગર પીર દરગાહની સામેથી ક્રિષ્નાનગર થઈ અને બે સુધી જતો રસ્તો આમાં છથી સાત સોસાયટીના લોકોને કાયમ ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે આ રસ્તા ઉપરથી રોજે દસ હજારથી વધારે લોકો પસાર થાય છે નાના નાના બાળકોને પણ આ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને છેલ્લા છ મહિનાથી આ ગટરનું પાણી રોડ ઉપર જાય છે સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી છે સ્થાનિક કોર્પોરેટરો આમ આદમીના પાર્ટીના કોર્પોરેટર છે ભાજપના કોર્પોરેટર છે તંત્ર છે તમામને રજૂઆતો કરવા છતાં આ કામગીરી થતી નથી રોડ ઉપર આ પાણી જઈ રહ્યું છે આ વિસ્તારની અંદર ડેન્ગ્યુ છે મેલેરિયા છે એવા પાણીજન્ય રોગોનો રાપડો ફાટો છે દવાખાનાઓ હોવા જે પેશન્ટોથી ઉભરાઈ રહ્યા છે છતાં પણ આ લોકોના પેટનું પાણી અળતું નથી નગરસેવકોને ફક્ત ને ફક્ત કઈ બાજુ મલાઈ મળે છે ક્યાં બાંધકામ આવે છે એમાં રસ છે લોકોના જે પ્રશ્નો છે એમાં કોઈ પણ જાતનો રસ નથી એટલે આ લોકોને જગાડવા માટે આ જનતા દ્વારા આજે આ વિરોધ કરવામાં આવેલો છે બંને પાર્ટીના ઝંડા લગાવી અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો છે કે આપ ભાજપ ભાઈ ભાઈ ને ગટરનું પાણી રોડે જાય જાય કારણ કે આ પાણી જે છે છ મહિનાથી રોડ ઉપર વહી રહ્યું છે આના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી ને લોકોને મરણ પથારી આ લોકોએ છોડી દીધા હોય એવું લાગી રહ્યું છે